નસવાડી રેવા જીનિંગમાં CCI દ્વારા કપાસની ખરીદી શરૂ, વર્ષોથી ચાલી રહેલી ખેડૂતોની માંગને આખરે પૂર્ણતા મળી. નસવાડી ખાતે આવેલી રેવા જીનિંગ મિલમાં કપાસ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા સત્તાવાર રીતે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. આ પગલાંથી તાલુકાના સેંકડો કપાસ ઉત્પાદક ખેડૂતોને સીધો લાભ થવાનો છે. ખરીદી શરૂ થતાં જ પ્રથમ દિવસે ઉત્સાહભેર ખેડૂતો જીનિંગ ખાતે પહોંચ્યા. પ્રથમ દિવસે અંદાજે 15 જેટલા સાધનો દ્વારા લાવવામાં આવેલ કપાસની ખરીદી કરવામાં આવી. ખરીદી દરમિયાન ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 8035થી 8060 સુધીના ભાવ ચૂકવવામાં આવ્યો હોવાનું અધિકૃત સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. અન્ય તાલુકામાં વેચાણની મજબૂરીમાંથી છુટકારો. અત્યાર સુધી નસવાડી તાલુકાના ખેડૂતોને કપાસ વેચવા માટે છોટાઉદેપુર, ડેડિયાપાડા, સંખેડા સહિત અન્ય તાલુકાઓમાં જવું પડતું. લાંબા અંતરની મુસાફરી, પરિવહન ખર્ચ અને સમયની બરબાદીના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. ઘણીવાર ખેડૂતોને ઓછા ભાવમાં કપાસ વેચવો પડતો હતો. નસવાડીમાં CCI દ્વારા કપાસ ખરીદી શરૂ થતાં માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ સ્થાનિક વેપાર, પરિવહન વ્યવસાય અને મજૂર વર્ગને પણ ફાયદો થશે. જીનિંગ મિલમાં પ્રવૃત્તિ કરતા વિસ્તારના રોજગારની તકોમાં વધારો થવાની શક્યતા છે. સરકાર અને સંસ્થાઓની પ્રશંસા. ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા સીસીઆઈના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વર્ષોથી ચાલતી માંગને ધ્યાનમાં લઈ નસવાડી ખાતે ખરીદી કેન્દ્ર શરૂ કરાયું હોવાનો ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો છે. આ રીતે નસવાડી તાલુકાના કપાસ ઉત્પાદક ખેડૂતો માટે CCI દ્વારા શરૂ કરાયેલી ખરીદી પ્રક્રિયા એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક પગલું સાબિત થઈ રહ્યું છે. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.